ભારત મંડપમમાં ભગવાન મહાવીરના 2550મા નિર્માણ મહોત્સવનું આયોજન. પીએમ મોદીએ બહાર પાડી સ્મારક ટપાલ ટિકિટ અને સિક્કો. ભારતની આધ્યાત્મિકતાને પ્રધાનમંત્રીએ ગણાવી દેશની પ્રાણશક્તિ. લોકસભા ચૂંટણી માટેનો પ્રચાર પૂરજોશમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાજસ્થાનના બાંસાવાડ અને જાલોર સિરોહીમાં સંબોધશે ચૂંટણી રેલી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બિહાર અને પશ્ચિમ બંગાળમાં કરશે ચૂંટણી પ્રચાર, તો રાજનાથસિંહ પશ્ચિમ બંગાળમાં કરશે પ્રચાર. જેપી નડ્ડાએ મહારાષ્ટ્રના બુલઢાણા જનસભાને કર્યું સંબોધન. રાંચીમાં ઝારખંડ મુક્તિ મોરચાની મહારેલીમાં જોડાશે અનેક દિગ્ગજ નેતાઓ. મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી, તેજસ્વી યાદવ, અખિલેશ યાદવ સહિતના વિપક્ષી નેતાઓ કરશે સંબોધન. પ્રિયંકા ગાંધી છત્તીસગઢ અને બસપા સુપ્રીમો માયાવતી ઉત્તર પ્રદેશના અમરોહામાં કરશે ચૂંટણી પ્રચાર. રાજસ્થાનના ઝાલાવાડમાં ગમખ્વાર અકસ્માત. મોડી રાત્રે વાન અને ટ્રક વચ્ચે થયેલા ભયંકર અકસ્માતમાં 9 લોકોના મોત. ગંભીર રીતે ઇજાગ્રસ્ત એક વ્યક્તિને ખસેડાયો હોસ્પિટલ. ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો ઝંઝાવાતી પ્રચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે પાટણ અને વડોદરામાં જાહેર સભાને કરશે સંબોધિત, તો પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ ચોટીલા ખાતે કાઠી સમાજના કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. તો કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ અમદાવાદના સારંગપુર અને બાપુનગરમાં સંબોધશે જનસભા. ગુજરાતમાં પણ કરાઈ રહી છે મહાવીર જયંતીની ઉજવણી. રાજકોટ, નડિયાદ, ધાંગધ્રામાં નીકળી શોભાયાત્રા. મોટી સંખ્યામાં જોડાયા જૈન સમાજના લોકો. કેન્ડિડેટ્સ શતરંજ ટુર્નામેન્ટમાં ભારતના ડી ગુકેશનું શાનદાર પ્રદર્શન. 13મા રાઉન્ડમાં ફ્રાન્સના ગ્રાન્ડ માસ્ટર એલીરેઝા ફિરોઝિયાને હરાવીને પહોંચ્યા ટોચના સ્થાને.